Bhayavadar નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ધંધાર્થીઓને આત્મનિર્ભર બનાવવા માટે ભાર મૂકવામાં આવ્યો હતો. આ મેળામાં શાકભાજી, પાણીપુરી, ફ્રૂટ, કટલેરી સહિતના સિત્તેર જેટલા લારી ગલ્લા અને પાતરણાવાળા લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છેવાડાના માનવી સુધી સરકારી યોજનાઓનો લાભ પહોંચાડવાનો છે. મેળામાં નગરપાલિકાએ મધ્યસ્થી બનીને પાંચ લારી ધારકોને સ્થળ પર જ લોન આપવા માટે મદદ કરી હતી. નગરપાલિકા દ્વારા એવી પણ જાહેરાત કરવામાં આવી છે કે આગામી દિવસોમાં ત્રણસો જેટલા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ પ્રયાસ નાના વેપારીઓને તેમના ધંધા નિર્ભર રીતે ચલાવવા માટે પ્રોત્સાહિત કરશે.
હું Bhayavadar નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિણોજિયા. આજરોજ પીએમ સ્વ લોન લોકમેળો આજે અમે નગરપાલિકાના માધ્યમથી આજે લાભાર્થીઓને સાઠ સિત્તેર લાભાર્થીઓને અમે બોલાવીને એમના જરૂરી માહિતગાર કર્યા અને પાંચથી છ વ્યક્તિને અમે લોન પાસ કરાવી છે. એ માધ્યમથી અમે આજે નગરપાલિકાની ટીમ સતત પ્રયત્ન કરીએ છીએ અને આવતા સમયની અંદર જેમ વધુમાં વધુ લાભ લઈ શકે એવી અમારી પ્રેરણા છે. અસ્તુ.
આજે Bhayavadar નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરેલ. આ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવા પાછળનો હેતુ કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાની અંદર શહેરી વિસ્તારમાં રહેતા ફેરિયાઓ અને એકદમ નાના વેપારીઓને લોન મેળવવા માટે સરકાર પોતે સિક્યોરિટી બની અને એના ધંધા રોજગારમાં કેમ વધારે ફાયદો થાય, એનો પરચેજ પાવર વધે તો એનું વેપાર સારી રીતે ચાલે અને એ લોન મેળવવા માટે એમને શું ડોક્યુમેન્ટની જરૂર છે અને એ ડોક્યુમેન્ટ Bhayavadar નગરપાલિકા એમને જ્યાં જ્યાં કાંઈ ન સમજાતું એનું માર્ગદર્શન આપી અને બેંક અને જે લોન મેળવનાર ફેરીઓ છે એની વચ્ચે મધ્યસ્થતા થઈ, એને ઉપયોગી થઈ અને એને વધારેમાં વધારે લોન સરળતાથી કેમ મળે એના માટે આજે કેમ્પનું આયોજન કર્યું હતું. ભૂતકાળમાં આ કામગીરી Bhayavadar નગરપાલિકાએ ખૂબ સારી રીતે કરી હોય અને આ વખતે નગરપાલિકાના પ્રમુખ રેખાબેન સિણોજિયા, અતુલભાઈ વાછાણી અને સંજયભાઈ ઉપપ્રમુખ, આ ત્રણેયની નેમ એવી છે કે ભાયાવદરમાં ત્રણસો કરતાં પણ વધારે નાના ફેરિયાઓને લોનનો લાભ મળે એવા હેતુથી આજે લોક કલ્યાણ મેળાનું આયોજન કરેલું હતું.